જૂનાગઢના દોલતપરા વિસ્તારમાં અશાંત ધારાને લાગુ કરવામાં આવે તેવી માંગ સાથે બજરંગ દળના કાર્યકર્તાઓ સાથે લોકો એકઠા થઈ ભેગા મળીને જૂનાગઢમાં દોલતપરા વિસ્તારમાં તાત્કાલિક અશાંત ધારાને લાગુ કરવામાં આવે તેવી માંગ કરી હતી. આ બાબતે બજરંગ દળના કાર્યકર વિપુલભાઈએ જણાવ્યું કે છેલ્લા 4 વર્ષથી પ્રશ્નોને અનેક વખત રજૂઆતો અને આવેદનપત્ર પાઠવ્યું છે, પરંતુ કોઈ કારણસર આ બાબતે નિરાકરણ થતું નથી અને હવે લોકો થાકી ગયા છે અને આગામી ચૂંટણી પહેલા આ બાબતે કોઈ ઉકેલ નહીં આવે તો સરકાર મતદારોના રોષનો ભોગ બનવું પડશે.
ન લાગુ કરવાનું કારણ શું છે? આ હિન્દુ સમાજનો રોષ છે અને આજે જે અહીંયા લોકો આવ્યા છે એ તમામ લોકો મજૂરી કરે છે. આજે આખા દિવસનો એનું રોજ પાડીને આવ્યા છે, કારણ કે એને એના ભવિષ્યની ચિંતા છે. તો તમને ક્યાં દુખાવો છે? હું ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પણ કહેવા માંગુ છું કે તમે શું મોઢું લઈને જાશો 2027માં? આ આખા જુનાગઢની અંદરથી અવાજ ઉઠી રહ્યો છે. અને આજે હું આપના મીડિયાના મારફતથી કહેવા માંગુ છું કે બહુ વાટ જોઈ લીધી, બહુ માંગ કરી લીધી, હવે માંગ કરવાની નથી, હવે રાહ જોવાની નથી. આવનારા સમયમાં અત્યારે મિટિંગો ચાલુ જ છે. આખા જુનાગઢની અંદરથી હિન્દુ સમાજને એક કરી અને ઉગ્ર આંદોલન કરવાની અમારી તૈયારી છે. અને હિન્દુ સમાજ, સાધુ સંતો, તમામ હિન્દુ સંગઠનોને સાથે રાખી તમામ સાથે વાતચીત પણ થઈ ગઈ છે. જે માંગવાનો સમય હતો એ પૂરો થઈ ગયો છે. હવે ફક્ત અમને માંગતા નહીં, લઈ લેતા પણ આવડે છે, એટલે હવે લઈ લેવાનું છે. ખૂબ મોટો સમય સુધી રાહ જોઈ, રાહ જોતા જોતા પણ જો એનું પરિણામ ન આવતું હોય તો હવે લઈ લેતા. અને આજે હું એક વાત કહેવા માંગુ છું કે અમે રજૂઆત કરવા અનેક વખત આવ્યા છીએ. આવનારા સમયમાં એવું પણ બને કે ક્યાંક ને ક્યાંક જફર મેદાનની અંદર તમારે આવેદન પત્ર લેવા આવવું પડે. જો આ સમય ન લાવવો હોય તો ટૂંક જ સમયમાં આવેદન આજે અશાંત ધારો લાગુ કરવાનો છે એનો નિર્ણય કરો, નહીતર હવે અમે ઉગ્ર આંદોલન, અમે ગાંધી ચિંધ્યા માર્ગે પણ નહીં, ઉગ્ર આંદોલન જુનાગઢ બંધ કરવું પડશે તો પણ કરશું, કારણ કે બહુ સમય રાહ જોઈ લીધી, આજીજી કરી લીધી. હવે આજીજી કરવાનો, રાહ જોવાનો સમય વયો ગયો. જ્યાં જ્યાં રજૂઆત કરવાની હતી ત્યાં ત્યાં રજૂઆત અહીંથી ગાંધીનગર સુધી કરેલી છે. તો હું જુનાગઢમાં હિન્દુ સમાજ રહેતો નથી કઈ નથી, તો આ લોકો હું એની મજૂરી પાડીને આ 4 વર્ષથી ધક્કા ખાય છે અલગ અલગ વિસ્તારોમાંથી, તો એને શોખ છે નહીં? આ શોખ નથી, એના આવનારા ભવિષ્યની ચિંતા છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.